તમારે રામાપીર નું બનાવવું કે દોસ્તી નું બનાવવું કઈ?
તમે સોંગ બનાવો.
કોણ બોલો?
રાજકોટથી વાત કરું.
યાર, તમારું બનાવવાનું હોય તમારે દેવા પડે, બીજા કોઈ થોડા દે.
તો હેલો મિત્રો, બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે પાછો કરવાનો છે કોલ Prank. તમને થંબનેલ ને ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ છે. તો ચાલો, આજે આપણે કોલ Prank કરવાના છીએ, તો કન્ટિન્યુ રહેજો. તો જો નંબર મળી ગયો છે, ચાલો હવે કરીએ ફોન. લગા લગા.
ये तो लेटेस्ट न्यूज है।
હલો.
હા, બોલો બોલો.
હલો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, બોલો.
તમે સોંગ બનાવો.
કોણ બોલો?
રાજકોટથી વાત કરું.
चल झूठा।
હા, બનાવું છું.
તો ભાઈ, આપણી ચેનલમાં એક સોંગ બનાવવાનું હતું.
રાજકોટ થી કોણ બોલો?
રાજકોટથી રાજાભાઈ.
હે?
રાજાભાઈ.
કઈ વાંધો નહીં, બનાવી નાખશું.
પેમેન્ટ બેમેન્ટ લ્યો કે કાંઈ આમ? હલ,
એટલે સોંગ બનાવવા માટે પેલું પેલા ખર્ચો કરવો પડે, એ ખબર છે?
એમ નહીં, તમે આ બીજાની ચેનલમાં અપલોડ કરો સોંગ તો પેમેન્ટ લ્યો કે?
હા હા. બીજાની ચેનલ તમારે બનાવવું હોય તો તમારે જ ખર્ચો કરવાનો હોય ને ભાઈ.
અને તમે પેમેન્ટ લ્યો?
હા.
કેટલું?
એટલામાં 2-5 હજાર રૂપિયા.
चीटिंग करता है तू।
તો આપણે રેકોર્ડિંગ ને એવું કરવું હોય તો ક્યાં આવવાનું?
રેકોર્ડિંગ કરવા માટે આણંદ છે, ભાવનગર છે.
હા,
હા, તમને જ્યાં મજા આવે અહીંયા પછી.
તો એમાં પછી બીજા સેલિબ્રિટી હોય, જેમ કે જેકભાઈ છે તમારે એ કાંઠાના, તો એ આપણા સોંગમાં આવે તો એ પેમેન્ટ લે કે ન લે?
હા, બધા જે જેને બધા નામ આપો તો જ આવે.
એવું છે.
હા, પેમેન્ટ વગર કોઈ ન આવે.
હા, તો આપણે બનાવવાનું જ છે, બરોબર?
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા, તો હું તમને ફોન કરીશ બનાવવાનું થાય ને ત્યારે.
Okay okay.
Mukesh Sarvaiya બોલે ને?
वाह, क्या एक्टिंग कर रहा है।
તો બોલો બીજું.
બસ બસ, બાકી તો મોજ છે.
રાજકોટ આવો આ સાઈડ તો ફોન બોન કરજો.
હા, રાજકોટ સાઈડ આવી તો ફોન કરીશ.
તમારો આ હમણાં કંઈક બ્લોગ જોયો તો મેં, પછી તે ફોન કર્યો, નંબર ગોત્યો એક ભાઈબંધ પાસે.
હા હા.
આપણે સોંગ બનાવવાનું હતું કે એટલે.
હા હા.
चल झूठा।
ઠીક ઠીક, એવું છે.
એટલે એમાં હું આમ હોય, હું આ તમે કહો છો ખર્ચો તમારે કરવાનો.
તમારી ચેનલ માટે બનાવવું હોય તો ખર્ચો તમારે કરવાનો હોય. એમાં પેલા લેખક પાસે લખાવવું પડે, બરાબર?
હા.
લખાવ્યા પછી રેકોર્ડિંગ કરવું પડે, પછી શૂટિંગ કરવું પડે, પછી આ સારા ક્રિએટર ને બોલાવવા પડે, એડિટિંગ કરવું પડે, આવું બધું કરવું પડે.
તો એમાં આપણે રામાપીરનું સોંગ બનાવવાનું છે.
હા, તો રામાપીર નું બનાવી તો એમાં બધાને એવા રોલ બને, બધા ગોતવા પડે. ઓછામાં ઓછું તમે 20 થી 25 હજાર નું બજેટ જોવે.
20 થી 25 હજાર?
હા, 20,000.
અને તમે શું લો?
20 થી 25 હજાર.
तेरे पास कोई और रास्ता है?
એમાં બધું આવી જાય.
તમે કોઈ એમાં?
હા.
હા, તો
20 25 હજાર બજેટમાં એમ બધું આવી જાય.
હા, પછી અપલોડ તો એ તો બધું ઓલા ઉપર જ હોય ને, સ્ટુડિયો વાળા ઉપર?
શેનું?
આ આપણે થંબનેલ ને એ બધું.
એ બધું આપણે જ કરવાનું હોય. તમને સ્ટુડિયો વાળા ઉપર કોઈ વસ્તુ ન હોય. થંબનેલ ને બધું એમાં 25,000માં ટોટલિંગ તમારું ગીત કમ્પ્લીટ થઈ જાય મતલબ.
25,000માં?
હમ.
તો એમાં બીજા ક્રિએટર આવે એ પૈસા લે કે?
150 रुपया देगा।
આ પછી તો એ મોટા જે નાખવા એ પ્રમાણે પૈસા થાય. બાકી એ બજેટ ઓછા બજેટમાં બધા આવી જાય. આ જે બજેટ છે ને એમાં આવી જાય.
હા.
પછી મોટા ક્રિએટર લાવવા હોય તો એના પૈસા અલગથી થાય.
એટલે કે આમ ઈ આપણે જ દેવાના કે?
યાર, તમારું બનાવવાનું હોય તમારે જ દેવા પડે ને, બીજા કોઈ થોડા દે.
એમની આ તમે કહો કે ભાઈ આવો, અમારે ગીત બનાવવાનું છે, તો આવે ખરા?
હા, આવે છે ને. બજેટ કે તો કેમ ન આવે?
ઘર ભેગું થાને ભાઈ.
ઈ પૈસા લે ને મોટા ક્રિએટર?
હા હા.
હા, તો હાલો ને, ઈ તો હું પૂછીને કે.
રમે છે.
તમે પમદી લાઈવ કર્યું હતું ને, એમાંય હું જોવા આવ્યો હતો.
એવું હતું.
હા, તો હું કહો તમે ગીત ગાવશો તો હું કોઈ એક બનાવીએ.
વાહ.
આપણા ભાઈબંધી દોસ્તીનું બનાવવાનું છે, તો એમાં શું હોય?
તમારે રામાપીર નું બનાવવું કે દોસ્તી નું બનાવવું, કઈ ખબર?
આપણે બે બે ગીત બનાવવાના છે ટોટલ.
તમે ખર્ચો 50,000 નો કરી શકશો પેલા?
50,000 નો તો હવે વિચારવું પડે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા.
તો પછી પેલા ઈ વિચાર કરો બજેટ નો, પછી તમે વિચારો આગળ. એમ કહો, બે ગીત બનાવવા જશો તો 50,000 નો ખર્ચો લાગશે.
એવું હોય?
હા, શું કામ કરો છો તમે?
હું કાંઈ નહીં, રેડીમેડ.
હા, રેડીમેડ. તો પેલા આ તમે ખર્ચો કરી શકશો પેલા એ વિચારીને પછી ગીત નો આગળ વિચારો.
તો બને એમ ને?
હા, એમ.
હા, તો વિચારવું પડશે. હાલો તો.
કઈ વાંધો નહીં.
હા, તો હું તમને ફોન કરીશ, ઉપાડજો, બરોબર? આ નંબરમાંથી.
હા હા. એ હા.
એ હા, વાંધો નહીં. હાલો, પાછો ફોન કર્યો છે.
તું સાહેબો મારો, તું ચૂડી તું.
હાલો.
હા, બરોબર.
એ મુકેશભાઈ.
હા.
હું ભાવનગરથી બોલું છું.
હા.
રાજા, આરજે રાજા, ઓળખાણ પડી કે?
હા હા, બોલો બોલો ભાઈ.
આપણે કોલ Prank વિડીયો તમારો કરતા હા.
હા હા હા.
પણ કઈ વાત બહુ કરતા આવડી નહીં મને, બરોબર?
હા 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 હા.
તો એ દસક મિનિટ નો બનાવી નાખ્યો.
એવું છે.
હા, top vlogger 007 આપણી ચેનલ છે, એની ઉપર આવશે.
હા હા.
તો બે શબ્દ બોલી જાઓ, હાલો હવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ.
અમારી ચેનલ વિશે બે શબ્દ કહી દો.
શું નામ છે તમારી ચેનલ નું?
Top vlogger 007.
Top blogger 007. તો ભાઈને છે ને સપોર્ટ કરી લેજો અને સબસ્ક્રાઇબ ન કરી કરી લેજો, કારણ કે બહુ સારા સારા વિડીયો બનાવે છે ભાઈ. અને મને તો બિલકુલ ખબર જ નથી ભાઈ Prank કરે છે. મારી રીતે મેં વાત કરી છે. તો અત્યારે રામા મંડળમાં રમવા ગયેલો હતો એટલે હું તો જાગ્યો જાગ્યો હતો કે તમારો ફોન આવ્યો, એટલે ભાઈનો ફોન આવ્યો એટલે જાગ્યો. તો કઈ વાંધો નહીં, ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને શેર કરી દેજો.
આપણે કઈ નક્કી નહોતું મુકેશભાઈ અરે Prank કોલ નું, પણ આ તો અચાનક નક્કી થઈ ગયું તે હું કરી દી, હાલો નહીં, નંબર તો હતો જ તે.
હા હા,
અને હું સોંગ નું પૂછી પેલા, પણ કઈ આમ હરખું કન્ટેન્ટ મળ્યું નહીં, તોય સોંગ નું જેવું તેવું પૂછી લીધું. આમ તમને કેમ હતું કે આ prank call હશે એમ કઈ હતું?
નહીં નહીં, એવી બિલકુલ ખબર નહોતી.
એવી કઈ ખબર નહોતી?
નહીં નહીં, બિલકુલ, કારણ કે જાગ્યો તો
તમને તો સોંગ જ લાગતું હતું ને?
હા, મેં કીધું હશે કોઈ ભાઈ બંને બનાવવાનું હશે, એવી રીતનું હતું.
ઠેક, હાલો તો.
ભલે ભલે ભાઈ, જય માતાજી.
એ હા, જય માતાજી. તો મિત્રો, તમે જોવો, વિડીયો બનાવ્યો છે આવો જેવો ફાવે એવો. તો કાંઈ નહીં, call Prank video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, એટલે મને ખબર પડે કે call Prank video કેવો બન્યો છે. તો મળીશું બીજા call Prank વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.